આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ, તંત્ર એલર્ટ મોડમાં આવ્યું. આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં પાણીનો આવરો વધતા બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. હાલ ઢાઢર નદી સપાટી હાલ સત્તાણું ફૂટે વહી રહી છે, જ્યારે ઢાઢર નદીની ભયજનક સપાટી એકસો એક ફૂટ છે. વિશ્વામિત્રી નદી અને આજવા સરોવરમાં પાણીનો સતત વધારો થતા આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં પણ પાણીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઢાઢર નદીની પાણીની આવકમાં ખૂબ જ વધારો થતો જોવા મળી રહ્યો છે. તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું હોય તેવી માહિતી મળી રહી છે. ઢાઢર નદીની આસપાસ આવેલા ખેતરોમાં ખેડૂતોએ તાજેતરમાં જ કપાસ અને તુવેરના પાકની વાવણી કરી છે, જેમાં પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.